તો પંચમહાલના શહેરા વન વિભાગની ટીમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જણાવી દઉં કે ચોક્કસ બાતમીના આધારે તાડવા પાટિયા રોડ પરથી પાસ પરમિટ વગર પાંચરાઓ લાકડા ભરીને જતી ટ્રકને પકડી પાડવામાં આ ટીમને સફળતા મળી હતી. વન વિભાગે ટ્રક અને લાકડા મળીને રૂપિયા 4,50,000નો મુદ્દામાલ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી. શહેરા તાલુકામાં ગેરકાયદેસર લાકડાની હેરાફેરી કરતા વાહનોની હેરાફેરી અટકાવવા માટે વન અધિકારી આરવી પટેલ સહિતનો કાફલો તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યો હતો. એ વખતે બાતમી મળ્યા બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. પરમિટ વગર લાકડા ભરીને જતી ટ્રક પકડી પાડવામાં આવી છે. 4,50,000થી વધુનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો. કહી શકાય, શહેરા વન વિભાગની ટીમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.